નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ ત્રીસ બાર બે હજાર ચોવીસને વાર સોમવારના આ વિડીયોની અંદર બોટાદને અમરેલી માર્કેટ યાર્ડના હરાજીના તમામ જણસીના તાજા બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોતા પહેલાં ખાસ કરીને ચેનલમાં નવા હોય અને દરરોજે દરરોજના બોટાદને અમરેલી માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો સૌપ્રથમ બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીશું. જીરું ચોત્રીસોથી ચાર હજાર ચારસો પંચોતેર, ચણા એક હજારથી બારસો એક્યાસી, મેથી એક હજારથી એક હજાર નેવું, અડદ આઠસો એકતાલીસથી તેરસો પચીસ રૂપિયા, તુવેર તેરસો પાંચથી ચૌદસો ચાલીસ, ધાણા નવસો દસથી બારસો ને સાઠ, વરિયાળી તેરસો પંદરથી બે હજાર, બાજરી ચારસો ઓગણપચાસથી ચારસો ને પચાસ રૂપિયા, તલ કાળા ચાર હજાર પાંત્રીસથી પાંચ હજાર એકસો પચાસ, તલ સફેદ બે હજાર ચાલીસથી ચોવીસો ને ચાલીસ, ઘઉં ટુકડા પાંચસો પચાસથી છસો ને સત્યાસી, કપાસ બારસો પચીસથી પંદરસો રૂપિયા. તો હવે જાણીશું અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. જીરું પાંત્રીસોથી ચાર હજાર બસો પંચાણું, ગુવાર ગમ આઠસો ને પંદર રૂપિયા, એરંડા અગિયારસો છપ્પનથી બારસો ને તેર, ચણા સાતસો એંશીથી બારસો ને પંચાવન રૂપિયા, અડદ અગિયારસોથી ચૌદસો સન્નું, મગ સત્તરસો પચીસ રૂપિયા, તુવેર અગિયારસો સાસઠથી પંદરસો ને છપ્પન, ધાણા બારસો ચાલીસથી ચૌદસો ને દસ રૂપિયા, ઘઉં લોકવન પાંચસો પચાસથી છસો ને અઢાર, મગફળી ઝીણી આઠસો ત્રીસથી અગિયારસો છ, મગફળી આઠસો પિસ્તાલીસથી બારસો પંદર, કપાસ આઠસો સિત્તેરથી ચૌદસો ને ઓગણએંસી રૂપિયા, જુવાર પાંચસો પંચાવનથી સાતસો બત્રીસ, તલ કાળા પાંત્રીસોથી ચાર હજાર આઠસો પંચાણું, તલ સફેદ સોળસોથી છવ્વીસો ને પચાસ, ઘઉં ટુકડા પાંચસો તેતાલીસથી છસો ને એકતાલીસ રૂપિયા.